Valsad ના Pardi તાલુકાના પલસાણામાં આવેલું Rameshwar Mahadev મંદિર ગંગાદેવી મંદિર તરીકે પણ જાણીતું છે. પેશવા કાળથી ઇતિહાસ સાથે જોડાયેલા આ મંદિરની દંતકથા રામાયણ અને ભગવાન શ્રી રામના વનવાસ સાથે જોડાયેલી છે. ભગવાન શ્રી રામ, સીતા અને લક્ષ્મણ વનવાસ દરમિયાન દક્ષિણ ગુજરાતના અનેક સ્થળે રોકાયા હતા, જેમાં ખાસ કરીને Pardi નજીક આવેલા પલસાણા રામેશ્વર મંદિર પાસે સીતા માતાને તરસ લાગતા ભગવાન શ્રી રામચંદ્રજીએ તીર ચલાવતા સ્વયં ગંગા મૈયા પ્રગટ થયા હોવાની પૌરાણિક કથા જોડાયેલી છે.
રામ ભગવાન હોય તે લોકોએ તરસ છીપાવવા માટે વડ, પીપળો અને ઉમરો એવી એની આજુબાજુ ત્રણ જગ્યાએ તીર મારેલું અને ત્યારે ત્યાંથી પાણી નીકળેલું. પ્યાસ છુપાવીને ભગવાન લોકો તો ત્યાંથી નીકળી ગયેલા, પરંતુ એ પાણી અત્યારે બી અવિરત ચાલુ છે. અહીંયા મહાશિવરાત્રિનો મેળો ભરાય છે. આ જે પાણી ચાલે છે એના લીધે એવું કહેવાય છે કે એને ઉપનામ ગંગાજી તરીકે પણ ઉપયોગ બોલવામાં આવે છે.
પલસાણા શ્રી Rameshwar Mahadev મંદિરની પૌરાણિક કથા ભગવાન શ્રી રામ સાથે જોડાયેલી છે. જ્યારે ભગવાન રામચંદ્રજીનો વનવાસ ચાલી રહ્યો હતો ત્યારે પલસાણા રામેશ્વર મંદિર પાસે સીતાજીએ ભગવાન રામને પાણીની તરસ લાગી હોવાનું કહ્યું હતું અને ભગવાન શ્રી રામચંદ્રજીએ મંદિર પાસેના વડ, પીપળો અને ઉમરા પાસેના ઝાડ નજીક બાણ મારી સ્વયં ગંગાજીને પ્રગટ કરી સીતાજીની તરસ છીપાવી હતી. ત્યારથી ગંગાજીના જાત્રા તરીકે આ સ્થળ પ્રખ્યાત બન્યું છે. આ સ્થળ પર અનેક મહાકાય વડ આવેલા છે, જેથી આ સ્થળ પંચવટી તરીકે પણ ઓળખાય છે.
સૌથી મોટામાં મોટું મહાશિવરાત્રિનું પર્વ આજે જૂનાગઢ પછી મોટામાં મોટો મહાશિવરાત્રિનો મેળો આ ગંગાજી Rameshwar Mahadev મંદિરમાં ભરાય છે અને સમગ્ર આ ભારતમાંથી અહીંયા ભક્તો અને સ્ટોલ ધારકો આવે છે. એ રીતે પણ આ મંદિરનું ખૂબ મહત્ત્વ છે. સાથે સાથે કુદરતી પાણીના ઝરણા આવેલા છે, એ ઝરણાઓ સાથે બી રામેશ્વર ભગવાનની સ્ટોરી જોડાયેલી છે.
એક જમાનામાં આ સ્થળ ઘટાદાર જંગલ હતું. સમય સાથે પલસાણા ગામનો વિકાસ વધતો ગયો હતો. આ ગામ પેશવાઈ કાળમાં અતિશય જાણીતું બન્યું હતું. ત્યારે પેશવાઈ રાજા દ્વારા પંચવટી વિસ્તારમાં રામેશ્વર મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. મંદિરમાં સ્વયંભૂ શિવલિંગ સ્વરૂપ ભોળેનાથ બિરાજમાન થયેલા છે. મંદિરના શિવલિંગ પર ભક્તો દૂધ, દહીં, બીલી, મધ અને ધતુરો ચડાવી ધન્યતા અનુભવે છે. અહીં આવતા તમામ ભક્તોની આધિ, વ્યાધિ અને ઉપાધિ ભોલે બાબા પળવારમાં દૂર કરે છે. આ મંદિરમાં ભક્તો પોતાના દુઃખ દર્દ માટે માનતાઓ માને છે અને ભોલે શંકર તમામ ભક્તોને સદાય આશીર્વાદ આપે છે.
વર્ષોથી આ મંદિરમાં અમે આવીએ છીએ. મારા કાકા હતા એ પણ ડેઈલી મંદિરના દર્શન, નાગરજી ડાયાભાઈ દેસાઈ, તેઓ ડેઈલી ગંગાજીના દર્શન કરીને જ ઘરે જમતા. એમના સંસ્કારથી અમોને પણ શિવજી પર, શિવ અહીંયા ગંગાજી પર એટલી શ્રદ્ધા છે કે અમે અમારા કોઈ પણ કામ અટકતા નથી અને અમારો જે દરેક પ્રગતિ જે છે તે અમારી ગંગાજીના પર જ છે. અમે દાદાને કોઈ પણ કામ માટે, નવું કામ માટે નવું કામ માટે દાદાને મળીને જાય અને પછી જે કામ ઉપાડીએ છીએ એ કામ અમારું અટકતું નથી.
મંદિરની પાછળના પંચવટી વિસ્તારમાં આવેલા વડમાંથી આજે પણ ગંગાજીની ધારા વહી રહી છે. બારે માસ વહેતી ગંગાજીની ધારા એક કુંડમાં એકત્ર કરવામાં આવે છે. અહીં આવતા તમામ ભક્તો આ ગંગાજીનું પવિત્ર પાણી માથે ચડાવી ધન્યતા અનુભવે છે. શિવરાત્રિમાં મંદિર પરિસરમાં ભરાતા મેળામાં હજારો ભક્તો આવે છે. શિવરાત્રિમાં જૂનાગઢ બાદ પલસાણાનો મેળો જાણીતો બન્યો છે. સમગ્ર દેશમાંથી શિવભક્તો ગંગાજીની યાત્રા અને મેળો માણવા ગંગાજી મંદિરે આવે છે.
આ પલસાણા ગામનું જે રામેશ્વર મંદિરનું જે સંકુલ છે એ બહુ, આ જે મંદિર છે એ પેશવાના જમાનાનું મંદિર છે અને ત્યારથી અહીંયા લોકો અગ્નિ સંસ્કાર કરવા માટે બી આવતા અને રામેશ્વર મહાદેવનીનું બહુ મહત્ત્વ હતું. અને જે અહીંયા ગંગાજીનો મેળો પણ બહુ ઘણા વર્ષથી ભરાય છે અને લોકો એનો લાભ લે છે. મહાશિવરાત્રિનું અહીંયા પૂજન થાય છે અને લોકો આવીને એ પૂજામાં ભાગ લે છે.
કોઈ સ્વજનની તર્પણ વિધિ નર્મદા કિનારે આવેલ ચાણોદમાં અથવા તો ગંગા કિનારે કરવામાં આવતી હોય છે. પોતાના સ્વજન માટે કરવામાં આવતી કોઈ પણ પ્રકારની વિધિઓ માટે આ વિસ્તારના લોકો પલસાણા ખાતે આવે છે. પૂર્વજો અને સ્વજનોની તર્પણ વિધિ કરવા માટે દૂર દૂરથી લોકો આ પવિત્ર યાત્રાધામમાં આવે છે.
અમે અહીંયા દર સોમવારે આવીએ છીએ ને શ્રદ્ધાથી પૂજા કરીએ છીએ ને બહુ સારી રીતે પૂજા કરીએ છીએ અને અમને સારું લાગે છે અહીંયા આવે. અમારા માસી સમાજના પહેલેથી અહીંયા આવતા હતા મંદિરમાં ને કમલનું ફૂલ ચડાવતા હતા મહાશિવરાત્રિ પર. પછી બહુ શ્રદ્ધા હતા, પાણીનો પરબ પણ રાખતા હતા ને પછી આનંદ થાય આ ગંગાજીનું પાણી નીકળે એટલે બધા પછી બધા સારવા માટે અહીંયા આવે ને અમને બહુ સારું લાગે. પછી અમે પૂજા કરીએ, દૂધ અબીલ એ ચડાવીએ, બીલીપત્ર ચડાવીએ, કમલ ફૂલ ચડાવીએ.
આમ લોકોની અપાર શ્રદ્ધા અને ભક્તિ સાથે Rameshwar Mahadev સંકુલ સંકળાયેલું છે. છેલ્લા થોડા વર્ષોમાં પલસાણા મંદિરનો તબક્કાવાર વિકાસ થઈ રહ્યો છે. અહીં Valsad જિલ્લાની સાથે અન્ય જિલ્લાના લોકો પણ દર્શન અને સ્વજનની તર્પણ વિધિ, અસ્થિ વિસર્જન અને શ્રાદ્ધ કરવા માટે આવે છે.
રામેશ્વર મહાદેવના મંદિરમાં હું દર સોમવારે આવું છું ને રામેશ્વર મહાદેવના એક આશીર્વાદ છે, આપણા અટકેલા જે પણ કંઈ કામ હોય છે એ પૂરા થાય છે અને એક આસ્થા બંધાયેલી છે. તમે જોઈ શકો કે સોમવારે કેટલા માણસો અહીંયા આવે છે. ચાણોદ પછી જો ગુજરાતનું કોઈક પિતૃશ્રાદ્ધ માટે કોઈક જગા હોય તો એ ગંગાજી છે. તમે જોઈ શકો છો કે અહીંયા કેટલા માણસ પિતૃશ્રાદ્ધની વિધિ કરવા માટે પણ આવે છે.
પલસાણાનું પૌરાણિક મંદિર તીર્થ સ્થળ તરીકે વિકસી રહ્યું છે. શ્રી Rameshwar Mahadev મંદિર પરિસરને અદ્યતન બનાવવામાં આવ્યું છે. આ સ્થળને તીર્થ સ્થળ તરીકે વિકાસ કરવામાં આવી રહ્યો છે. આવનારા દિવસોમાં મંદિર પરિસર તથા આજુબાજુના વિસ્તારનો વિકાસ કરવામાં આવશે. આજે પણ મંદિર આજુબાજુ પૌરાણિક અવશેષો જોવા મળી રહ્યા છે. ચોમાસામાં આ વિસ્તાર રમણીય બની જાય છે. અહીં આવતા ભક્તો માનસિક શાંતિનો અનુભવ કરે છે, ત્યારે ભોલે બાબા પણ દરેકની મનોકામના પૂર્ણ કરે છે.
સોમવારે અહીં પૂજા માટે આવું છું. અને બીજી એક વસ્તુ કે દર મહાવત તેરસના દિવસે અમારે ત્યાં મોટી સંખ્યામાં લોકો દર્શન કરવા આવે છે અને શિવરાત્રિનો બહુ મોટો મેળો ભરાય છે અને મેળો ભરાય એટલું જ નથી પણ લાખોની સંખ્યામાં અહીં શ્રદ્ધાળુઓ પોતાના ભક્તિભાવથી અહીં આવીને જે કંઈક મળે તે અર્પણ કરે છે. અને બીજું એનું મહત્ત્વ છે કે આ અમારું બહુ જૂનું પુરાણું મંદિર છે. અહીંયા આવીને લોકોની જે કંઈ મનોકામના હોય તે બી પૂર્ણ થાય છે. લોકો આરામથી અહીંયા બેસે છે, અડધો કલાક, દસ મિનિટ, જે કંઈ સમય આપે અહીંયા, પણ એ લોકોને શાંતિ મળે જ છે અને હજુ પણ મળશે, કેમ કે અહીંયા બધા જ ભક્તોની આશા છે. કોઈ એવું નથી ભક્ત કે અહીં આવીને ખાલી હાથે પાછું ગયું. ભગવાન કંઈક ને કંઈક તો કોઈકને ને કોઈને અર્પણ કરે જ છે. આનું મહાત્મ્ય બહુ મોટું છે, કારણ કે એ વર્ષો જૂનું પુરાણું છે અને સ્વયંભૂ પ્રાગટ્ય છે. એટલે લોકો દર વર્ષે, દુનિયામાં નથી પણ અહીંયા છેવાડામાં ગામ છે છતાં બી લોકો આવીને દર્શનમાં જોડાય છે અને શ્રદ્ધાભાવથી ભક્તિભાવ પણ કરે છે અને દર સોમવારે પણ મોટી સંખ્યામાં લોકો અહીં આવતા જ છે.
દક્ષિણ ગુજરાતના લોકો માટે અતિ પાવન મનાતા આ મંદિરે શ્રાવણ માસ અને શિવરાત્રિ દરમિયાન હજારો ભક્તો દર્શન માટે આવે છે. દર સોમવારે પણ મંદિરમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓની ભીડ ઉમટી પડે છે, તો સ્વજનની વિવિધ પ્રકારની વિધિઓ માટે પણ લોકો મોટી સંખ્યામાં મંદિરે આવે છે. ત્યારે આ મંદિરનો તીર્થધામ તરીકે વિકાસ થઈ રહ્યો છે.